નમસ્કાર મિત્રો, Great Bhavnagar ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે Ayodhya ઉપર વાત કરીશું. Ayodhya પ્રાચીન કાળથી આજ સુધીનો ઇતિહાસ ટૂંકમાં. જો અમારા વીડિયો ગમે તો લાઈક કરો અને શેર કરો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. Ayodhya શહેર ઉત્તર પ્રદેશના ફૈઝાબાદ જિલ્લામાં સરયુ નદીના કિનારે દિલ્હીથી પાંચસો પંચાવન કિમી દૂર છે. Ayodhya સમગ્ર ભારતમાં રામ જન્મભૂમિ માટે પ્રખ્યાત છે. મંદિરોના શહેર તરીકે જાણીતું Ayodhya હિન્દુઓની પ્રાચીન, પવિત્ર અને મહત્વની નગરીઓમાંનું એક ગણાય છે. Ayodhya શહેર પ્રાચીન કાળથી અલગ અલગ નામથી ઓળખાતું આવ્યું છે. કૌશલ, Ayodhya, અવધ અને સાકેત, આ ચાર અલગ અલગ નામનો ઉલ્લેખ મળે છે. Ayodhya શબ્દનો અર્થ જેની સામે યુદ્ધ ન કરી શકાય તેવું, એટલે કે અજેય એવો થાય છે. અયોધ્યાની સ્થાપના સૂર્યવંશી રાજા શ્રી રામના પૂર્વજ મનુએ કરી હોવાનું મનાય છે. અયોધ્યાના રાજા દશરથના સમયમાં કૌશલ દેશની રાજધાની તરીકે ઓળખાતી. રામના જન્મ સમયે અવધના નામે જાણીતી થઈ. એમ કહેવાય છે કે ભગવાન શ્રી રામની જળ સમાધિ પછી થોડા સમય માટે Ayodhya નિર્જન બની ગયું હતું. ભગવાન શ્રીરામના પુત્ર કુશે ફરી એકવાર અયોધ્યાનું નવનિર્માણ કરાવ્યું. ત્યાર પછી ચુમ્માલીસ પેઢી સુધી કૌશલ દેશની રાજધાની Ayodhya સમૃદ્ધ રહી. શ્રીરામના ચુમ્માલીસમાં વંશજ મહારાજ બૃહદબલ મહાભારતના યુદ્ધમાં અભિમન્યુના હાથે અવસાન પામે છે. ત્યાર પછી Ayodhya નિર્જન બની જાય છે. ત્યાર પછી ઈસવીસન પૂર્વે સો વર્ષ પહેલાં ઉજ્જૈનમાં ચક્રવર્તી સમ્રાટ વિક્રમાદિત્ય જંગલમાં શિકાર કરતા કરતા સરયુ નદીના કાંઠે આવી પહોંચે છે. સૈનિકો સાથે આંબાના ઝાડ નીચે આરામ કરે છે. વિક્રમાદિત્યને આ ભૂમિ ચમત્કારિક હોવાનો અનુભવ થાય છે. નજીકના યોગીઓની કૃપાથી જાણ્યું કે આ રામ જન્મભૂમિ છે. વિક્રમાદિત્યએ અયોધ્યાનું પુનઃનિર્માણ કરાવડાવ્યું અને ભવ્ય મંદિર પણ બનાવડાવ્યું. ત્યારબાદ લાંબા સમય સુધી Ayodhya ગુપ્ત સામ્રાજ્યની રાજધાની રહી. Ayodhya સાહિત્ય અને કલાનું કેન્દ્ર બન્યું. ગુપ્તકાળથી લઈ બૌદ્ધકાળ સુધીમાં સાહિત્ય અને કલાના કેન્દ્ર ઉપરાંત વ્યાપારનું પણ કેન્દ્ર બન્યું.
ગૌતમ બુદ્ધે અમુક સમય સુધી અહીં વસવાટ કર્યો. આમ Ayodhya બૌદ્ધ ધર્મનું કેન્દ્ર બન્યું અને સાકેતના નામે જાણીતું થયું. સાકેત સંસ્કૃત શબ્દનો અર્થ થાય છે સુંદર ભવનોની નગરી. ઇતિહાસકારો સાકેતને અયોધ્યાથી અલગ માને છે. સરયુ નદીના બીજા કાંઠા પર વસેલું અલગ નગર સાકેત મનાય છે. ગૌતમ બુદ્ધના સમયમાં અહીં બૌદ્ધ મઠોનો વિકાસ થયો. બૌદ્ધ ધર્મના વિદ્વાનો અહીં વસવાટ કરતા હતા. ચીની પ્રવાસીઓ અહીં મુલાકાતે આવતા હતા. Ayodhya જૈન ધર્મના પાંચ મહત્વના તીર્થંકરોની જન્મભૂમિ ગણાય છે. મહાવીર સ્વામી પણ આ સ્થળે આવેલા અને રોકાયેલા. અગિયારમી સદી સુધી અયોધ્યાની જાહોજલાલી જળવાઈ રહી. પાણીપતના યુદ્ધ પછી વિદેશી આક્રમણ વધ્યા. ચૌદમી સદીમાં મોગલોએ ભારત પર કબજો કર્યો. પંદરસો સત્યાવીસ અઠ્યાવીસમાં ભવ્ય મંદિર તોડી નાખવામાં આવ્યું. લાંબા સમયના આંદોલન બાદ બે હજાર વીસમાં રામ મંદિરનું ભૂમિપૂજન થયું. હવે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. તો આવો ઇતિહાસને જાણીએ, અયોધ્યાના ઇતિહાસને જાણીએ, તેના મહત્વને સમજીએ અને તેના ઉત્સવમાં જોડાઈએ. જય શ્રી રામ.